આપ સૌનું સ્વાગત છે. આજે આપણે સેવક માધવ જસાપરા દ્વારા gujaratitv.com પર પ્રસ્તુત જે સામગ્રી છે એના પર વાત કરીશું. ખાસ કરીને શ્રી પ્રેમાનંદજી મહારાજના જે પ્રશ્નોત્તરી સત્સંગ છે એમાંથી કેટલીક મુખ્ય વાતો સમજવાની કોશિશ કરીશું.
બરાબર.
આ ચર્ચા ગુજરાતના આપના સંસ્કૃતિ પ્રેમીઓ માટે અને જેઓ જીવનમાં મતલબ કે આધ્યાત્મિક માર્ગદર્શન શોધી રહ્યા છે એમના માટે ખાસ છે.
હા, અને આજનો આપણો હેતુ પણ એ જ છે કે મહારાજજીના જે ઉપદેશો છે એમાંથી જે મુખ્ય બોધપાઠ છે એને તારવીએ. જેમ કે ક્રોધ પર કાબુ કેવી રીતે મેળવવો, ભક્તિ શું છે, નામ જપનું શું મહત્વ છે, આવા બધા મુદ્દાઓ પર એમના વિચારો જાણીએ.
ચોક્કસ. ચલો ત્યારે શરૂ કરીએ. સૌથી પહેલો અને બહુ સામાન્ય લાગતો પણ ગંભીર પ્રશ્ન લઈએ, ક્રોધનો. ડોક્ટર કરણજી જેવા શ્રોતાએ પૂછ્યું હતું કે અહંકારને ઠેસ પહોંચે ને એટલે ભયંકર ગુસ્સો આવી જાય અને પછી માફી માંગી લે તો પણ મનથી માફ ન કરી શકે. આનું શું? મહારાજજી શું કહે છે આના પર?
મહારાજજી આના પર બહુ સ્પષ્ટ વાત કરે છે. એમનું કહેવું છે કે ક્ષમા કરવાથી ભગવાન રાજી થાય છે, ભગવાનની કૃપા મળે છે. જ્યારે ક્રોધ જે છે ને એ તો આપણું પતન નોંતરે છે, પુણ્યનો નાશ કરી નાખે છે. એમણે ગીતાજીનો ઉલ્લેખ પણ કર્યો છે, ત્રિવિધમ નરકસ્યેદમ દ્વારમ, એટલે કે કામ, ક્રોધ અને લોભ આ નરકના દરવાજા છે.
હા,
હા, પણ એમણે એક વાત એ પણ કહી કે ક્યારેક માનો કે શિષ્ય હોય કે બાળકો હોય, એમને શિસ્તમાં રાખવા ક્રોધનો શું કહેવાય નાટક કરવો પડે, પણ એ ખાલી ઉપરથી, અંદરથી તો શાંત જ રહેવાનું.
પણ એ બહુ અઘરું છે નહીં? મતલબ જ્યારે કોઈ અપમાન કરે ત્યારે આમ અંદરથી શાંત રહેવું, ક્ષમા કરવી.
અઘરું છે, પણ મહારાજજી ઉપાય બતાવે છે. એ કહે છે કે એ સમયે એવું વિચારો કે આ અપમાન નથી, આ ભગવાનનું જ કોઈ વિધાન છે, આપણને સુધારવા માટે આવ્યું છે. અહંકાર છે ને એ આપણી નબળાઈ છે, એટલે ભગવાન એના પર જ પ્રહાર કરે છે. તો એ સમયે ભગવાનનું જ ચિંતન કરવું, હે ભગવાન મને સંભાળો, અને સાથે નામજપ ચાલુ રાખો, એનાથી શક્તિ મળશે.
અચ્છા.
અને સમાજમાં પણ તમે જુઓ, જે ક્ષમા કરે છે એ જ વીર કહેવાય છે, એ જ મોટો માણસ ગણાય છે. જોકે હા, એ પણ નોંધવું રહ્યું કે મહારાજીએ કીધું છે કે અમુક અપરાધીઓ એવા હોય કે જેમને દંડ આપવો જરૂરી બની જાય. બધા કિસ્સામાં ક્ષમા યોગ્ય ન પણ હોય.
બરાબર. એટલે આ અહંકારની વાત પાછી નામ જપ સાથે પણ જોડાય છે ને? પેલો પ્રશ્ન હતો ને કે શાંતિ હોય ત્યારે તો જપ થાય, પણ જેવો અહંકાર ઘવાયો કે તરત મન કાબુ બહાર.
હા હા, આ બહુ સામાન્ય અનુભવ છે ઘણા સાધકોનો. મહારાજજીનો ઉપાય આમાં પણ એ જ છે, અભ્યાસ અને વૈરાગ્ય. જ્યારે અપમાન જેવું લાગે ત્યારે ભગવાનનું સ્મરણ કરવું અને નામ જપ ચાલુ રાખવાનો પ્રયત્ન કરવો. એટલે પેલું અપમાન કરનાર પર ધ્યાન આપવાને બદલે પોતાના અંદર જે અહંકાર છે ને એને જોવાનો, એને ઓગાળવાનો પ્રયત્ન કરવાનો. આ જ તો સાધના છે.
સમજાયું. હવે થોડી યોગાભ્યાસની વાત કરીએ. એક પ્રશ્ન હતો કે પદ્માસન કે સિદ્ધાસન કર્યું હોય પછી તરત શીર્ષાસન કરી શકાય?
ના, અહીં મહારાજજી સ્પષ્ટ ના પાડે છે. સાવચેતી રાખવાનું કહે છે. પદ્માસન કે સિદ્ધાસન પછી ઓછામાં ઓછું 5-10 મિનિટ, એટલે કે લગભગ 16 શ્વાસ જેટલો સમય શવાસન કરવું જરૂરી છે. શરીર અને શ્વાસ નોર્મલ થાય પછી જ. એ પછી જ શીર્ષાસન કરવું યોગ્ય છે. ઉતાવળ નહીં કરવાની.
એટલે દરેક ક્રિયામાં યોગ્ય પદ્ધતિ અને થોડી ધીરજ જરૂરી છે એમ ને? પછી યોગ હોય કે ભક્તિ?
બિલકુલ. અને એમણે પેલું પાણી પીવાનું અને ભોજનનું પણ કહ્યું છે. આસન પ્રાણાયામ પછી તરત નહીં, લગભગ અડધો કલાક પછી પાણી અને જમવાનું કે સ્નાન કરવું હોય તો એ પણ 30-40 મિનિટ પછી, નહીં તો સ્વાસ્થ્ય પર અસર પડે.
અચ્છા.
આ બધું સંયમ અને શિસ્તનો જ ભાગ છે. અને મહારાજજી વારંવાર કહે છે કે ધ્યાન અને સંયમ માટે શ્રેષ્ઠ માર્ગ તો ભગવાનના નામનું ચિંતન અને નામ જપ જ છે.
હા, એક બીજો રસપ્રદ અનુભવ હતો હોંગકોંગથી તન્યાજીનો. કહે છે કે સત્સંગ સાંભળીને નોનવેજ અને ડ્રિંક તો છૂટી ગયા. સરસ વાત કહેવાય, પણ ઓફિસની વ્યસ્તતા એટલી કે નામજપ છૂટી જાય છે. તો એમણે પૂછ્યું કે ઓફિસનું કામ ભગવાનને સમર્પિત કરીએ તો લાભ મળે?
અરે ચોક્કસ મળે. મહારાજજીએ ગીતાજીના યત કરોશી શ્લોકનો ભાવ સમજાયો છે કે આપણે જે કંઈ પણ કરીએ, આપણી નોકરી, આપણું કામ, જો એ ભગવાનને અર્પણ કરીને કરીએ સમર્પિત ભાવથી, તો એ પણ ભક્તિ જ છે. એનાથી ભગવાન મળે. ખોટું આચરણ છૂટ્યું એ બહુ મોટી વાત છે. હવે જો નામ જપનો નિયમ પણ પકડી રાખે તો પ્રગતિ બહુ ઝડપથી થાય. નિયમ લીધા પછી તોડવો નહીં, બસ.
સાચી વાત. હવે vrindavanથી વિક્રાંતજીનો એક ગહન પ્રશ્ન હતો કે આ જન્મ આપણો છેલ્લો જન્મ છે એની ખાતરી કઈ રીતે થાય?
બહુ સારો પ્રશ્ન. મહારાજજીએ આનો જવાબ બહુ સુંદર રીતે આપ્યો. એક દ્રષ્ટાંત આપ્યું કે જેમ આપણે જમી લઈએ પછી પેટ ભરાઈ જાય એની ખબર આપણને આપોઆપ પડી જાય છે ને, કોઈને પૂછવું નથી પડતું. બસ એ જ રીતે જ્યારે ભગવત પ્રાપ્તિ થાય ત્યારે એનો અનુભવ સ્વયં જ થાય છે. અને ગીતાજીમાં એના લક્ષણો પણ કહ્યા છે, નિર્માણ મોહા જીતસંગ દોષા.
એટલે કે?
એટલે કે માન અને મોહ છૂટી જાય, કોઈ આસક્તિ ન રહે, પોતાના આત્મસ્વરૂપમાં સ્થિતિ થાય, બધી ઈચ્છાઓ કામનાઓ શાંત થઈ જાય, સુખ દુઃખ ઠંડી ગરમી જેવા દ્વંદ્વોથી પર થઈ જવાય. આવો જે જ્ઞાની છે એ પરમપદને પામે છે. એને ખબર પડી જાય કે હવે બસ.
હમ, સમજાયો. પણ દુબઈથી નિશાજીનો પ્રશ્ન પણ ઘણાને થતો હશે કે બધું છે ભૌતિક રીતે, છતાં હજી વધારે મેળવવાની ઈચ્છા કેમ જતી નથી?
હા, આ ઈચ્છાઓનો કોઈ અંત નથી હોતો. મહારાજજી સમજાવે છે કે આ સાંસારિક વસ્તુઓ છે ને, એ ક્યારેય પૂરી તૃપ્તિ આપી જ ન શકે. એ તો નાશવંત છે. સાચી શાંતિ, ખરી તૃપ્તિ તો ત્યારે જ મળે જ્યારે ભક્તિ દ્વારા પેલો પરમ લાભ બને, એટલે કે બ્રહ્મતત્વનો અનુભવ થાય. ગીતાજી કહે છે ને, બ્રહ્મભૂત પ્રસન્નાત્મા.
એકવાર એ પરમ આનંદ મળી જાય પછી આ નાની મોટી સાંસારિક ઈચ્છાઓ આપોઆપ શાંત થઈ જાય.
એટલે જ ભજન, સારો આચાર વિચાર, પરોપકાર, આ બધાનું મહત્વ છે.
બિલકુલ, એનાથી જ સાચી શાંતિ મળે.
અમેરિકાથી જિગ્નેશજીએ પૂછ્યું હતું કે ગૃહસ્થ જીવનમાં રહીને નવધા ભક્તિ કેવી રીતે કરવી? ભક્તિના 9 પ્રકાર છે ને, એ પ્રેક્ટિકલી કેવી રીતે ઉતારવા?
હા, નવધા ભક્તિ. મહારાજજી કહે છે કે એ બહુ સહેલું છે, ગૃહસ્થ માટે પણ શક્ય છે. ટૂંકમાં કહું તો સંતોનો સંગ કરવો, ભગવાનની કથા કીર્તનમાં રુચિ રાખવી, ગુરુની સેવા કરવી, ભગવાનના ગુણ ગાવા, મંત્ર જપમાં દ્રઢ વિશ્વાસ રાખવો, પછી ઇન્દ્રિયો પર સંયમ, સારો વ્યવહાર રાખવો, બધામાં ભગવાન જોવા અને ખાસ કરીને સંતોને વધુ માન આપવું. જે મળે એમાં સંતોષ રાખવો, બીજાના દોષ ન જોવા અને સરળ સ્વભાવ રાખીને ભગવાન પર પૂરો ભરોસો રાખવો. આ બધું ગૃહસ્થ જીવનમાં આરામથી થઈ શકે.
વાહ, ખૂબ સરસ રીતે સમજાવ્યું. હવે છેલ્લો પ્રશ્ન લઈએ, પઠાણકોટથી કમલાજીનો. એમને ક્યારેક પાઠ પૂજામાં મન નથી લાગતું, એવું લાગે જાણે કોઈ અપરાધ થઈ ગયો હોય. આવું કેમ થાય?
આના માટે મહારાજજી બે મુખ્ય કારણો જણાવે છે. એક તો કદાચ અજાણતા પણ કોઈ સંત કે સાચા ભક્તની નિંદા થઈ ગઈ હોય કે એમના પ્રત્યે કોઈ દોષ દ્રષ્ટિ આવી ગઈ હોય. આના વૈષ્ણવ અપરાધ કહે છે. અને બીજું કારણ હોઈ શકે ક્યારેક અશુદ્ધ ભોજન લેવાઈ ગયું હોય, એટલે કે જે ખાવા યોગ્ય ન હોય એવું કંઈક.
અચ્છા, તો એની અસર કેટલો સમય રહે?
અશુદ્ધ ભોજનની અસર થોડા દિવસ રહી શકે છે, પણ પેલો જે વૈષ્ણવ અપરાધ છે ને, એની અસર બહુ ગંભીર અને લાંબી હોઈ શકે છે. ક્યારેક તો જીવનભર રહે, જ્યાં સુધી જે તે સંત કે ભક્તની માફી ના માંગવામાં આવે. મહારાજજીએ એક સૂક્ષ્મ અપરાધનું ઉદાહરણ પણ આપ્યું હતું, પેલું સમોસા માંગનાર સંતનું. એટલે એ બાબતે બહુ જ સાવચેત રહેવાનું, ખૂબ ડર રાખવો વૈષ્ણવ અપરાધથી, અને હંમેશા ભગવાનને અને સૌ સંતોને પ્રાર્થના કરતા રહેવું કે અમારાથી કોઈ અપરાધ ન થાય.
બરાબર, ખૂબ મહત્વની વાત.
એટલે આખી ચર્ચાનો સાર કાઢીએ તો મહારાજજીના કહેવા પ્રમાણે આધ્યાત્મિક માર્ગ પર ચાલવા માટે ક્ષમા, અહંકાર પર કાબૂ, નિષ્ઠાથી નામજપ કરવો, શાસ્ત્રોની મર્યાદા પાળવી, શિસ્ત રાખવી, સંતો ભક્તોનો આદર કરવો અને ભગવાન પર અટલ શ્રદ્ધા રાખવી, આ બધું અત્યંત જરૂરી છે.
ખરેખર આ બધી વાતો સાંભળીને લાગે છે કે આ માત્ર કોઈ ઊંડા સાધકો માટે જ નથી, પણ આપણા જેવા સામાન્ય માણસોને પણ રોજિંદા જીવનમાં શાંતિથી અને સારી રીતે જીવવા માટે આ બધું ખૂબ ઉપયોગી છે.
આશા રાખીએ કે સેવક માધવ જસાપુરા દ્વારા પ્રસ્તુત gujaratitv.comની આ સામગ્રી પરની આપણી આ ચર્ચા સૌ શ્રોતાઓને ગમી હશે, કંઈક માર્ગદર્શન મળ્યું હશે.
ચોક્કસ.
આપને આ ચર્ચા કેવી લાગી, આપના વિચારો શું છે એ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને હા, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે એક વિચાર સાથે તમને છોડી જઈએ છીએ. મહારાજજીએ કહ્યું કે પરમ શાંતિ ભક્તિ અને પરોપકારથી મળે છે. શું આપણે આપણા રોજના નાનામાં નાના કામને પણ કોઈની સેવા કે ભગવાનની ભક્તિ સમજીને કરી શકીએ? જરા વિચારજો આના પર. ફરી મળીશું. રાધે રાધે.
રાધે રાધે.